હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે અમે બનાવવાના છે મકાઈનું શાક, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કઈ રીતના બનાવીશ એ તમને બતાવીશ. ત્યાં સુધી બધાને બાય બાય.
ગાઈસ, શીતલબેન ખાંડે છે. શું ખાંડે છો શીતલબેન?
આદુ મરચાં લસણની પેસ્ટ બનાવું છું.
આજે શું બનાવવાનું છે?
બનાવવાનું છે મકાઈના શાક.
મકાઈ કા શાક. ગાઈસ, આજે આપણે શીતલબેનના હાથનું મકાઈનું શાક ખાશું. જોઈએ છે કેવું બનાવે છે શીતલબેન મકાઈનું શાક, કારણ કે શીતલબેન આવ્યા છે વેકેશન કરવા માટે, એટલે મેં વરગાડી દીધા છે કામે. કા શીતલબેનને બર તો બહુ પડે છે બિચારાકને, તો કઈ વાંધો નહીં, ચાલશે, બીજું શું હોય કા. ગાઈસ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આ થઈ ગઈ છે પેસ્ટ. ગાઈસ, તો જો શીતલબેને સુધાર્યા ડુંગળી તો મેં સુધારેલી જ હતી પહેલાં, મકાઈ પણ મેં કટિંગ કરેલી છે. શીતલબેન આવી ગયા છે ખાલી તૈયાર કરવા માટે. આ અમારા શીતલબેનનું કિચન છે, મેં બધું તૈયાર કરી દીધું છે શીતલબેનને. જો આ છે ધાણા, પછી આ છે આદુ મરચાંની પેસ્ટ અને આ છે ગરમ મસાલો જે ખાંડો છે એ પણ મેં. અને આ મકાઈ તો પહેલાં મેં સુધારેલી જ હતી. જો કોઈને મકાઈનું શાક તો મને કહેજો, કારણ કે મને તો બહુ જ ભાવે છે, એટલે માટે હું મકાઈનું શાક બનાવીએ છીએ, શીતલબેન બનાવે છે. આપણે જોયા છે કેવું બનાવે છે. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય.
તો ગઈસ, આપણું તેલ થઈ ગયું છે, હજી નથી આવ્યું, જવાની વાર છે, થોડું થોડું જ આવ્યું છે. તો ગઈસ, ફૂલ તેલ થઈ જાય પછી એમાં નાખશું આપણે જીરું. તમે જોઈ શકો છો. તો ગઈસ, હવે નાખી દીધું છે આપણે જીરું. જીરું નાખી અને બરાબર હલાવીશું તેલને. જીરું બધું ઉપર આવી જાય આપણે, પછી એમાં નાખશું આદુ મરચાંની પેસ્ટ.
જેને જેને મકાઈનું શાક ભાવતું હોય તે કોમેન્ટ કરજો.
નાખશું આદુ મરચાંની પેસ્ટ, એને બરોબર પાકવા દેવાની. એ પાકી જાય પછી નાખશું આપણે ડુંગળી અને ટમેટા. આને ક્રશ નહીં કરવાના, મિક્સરમાં પીસવાના ને એમને જ નાખવાની. કટકા કરીને પછી ડુંગળી અને ટમેટા મને નાખી દેવાના. પછી આને બરોબર પાકવા દેવાના તેલમાં. પછી આપણે નાખી દઈશું એમાં મીઠું. મીઠું થોડુંક વધારે નાખવાનું, કેમ કે મકાઈમાં પણ ચડી જાય એટલા માટે. પછી એમાં નાખશું આપણે હળદર. પછી આને બરોબર પકાવવાનું, એકદમ પકાઈ દેવાનું.
આને આપણે પકાવવા દેશું.
પછી
વાર લાગશે ડુંગળી ટમેટા પાકશે ત્યાં સુધી. બી કન્ટિન્યુ બ્લોગમાં તમે બધા બન્યા રહેશો.
તો ગાઈસ, શીતલબેન ડુંગળી ને ટમેટા પાકી ગયું છે.
ડુંગળી અને ટમેટા થોડા થોડા પાકી ગયા છે, હવે થોડા થોડા વાર છે. હવે આમાં આપણે નાખી દઈશું ગરમ મસાલો. પછી નાખશું આપણે ધાણા. પાકી જાય પછી ધાણા નાખવાના. પછી આમને હલાવી નાખશું આપણે. તો આપણે ડુંગળી ટમેટા પાકવા માંડ્યા છીએ, તમે જોઈ શકો છો. અહીં પાણી, આમાં થોડું પાણી નાખીને આપણે ડુંગળીને બરોબર પકાવી લેશું. અહીંયા કઈ પછી આમાં નાખી દેશું આપણે
ચટણી.
ચટણી. ચટણી નાખીને બરોબર ચટણીને પાંચ દસ મિનિટ સુધી પકાવશું.
આપુ પછી ક્યાં છે બટેટા?
પછી નાખશું આપણે એમાં
ફ્રીજમાં.
વઘાણી નાખશું, પછી ધાણા જીરું નાખશું. અહીંયા રાખીને એટલું બધી દવા વખત છે તું નાખ. જો આવી રીતના પકાવવા દેવાનું એકદમ. પાછું આપણે થોડુંક પાણી નાખી દઈશું અને મસાલો પાકવા દેશું. આવી રીતના મસાલો પાકવા દેવાનો. પછી આપણે નાખી દઈશું આમાં મકાઈ. મકાઈને બાફવાની ને એમને નાખી દેવાની. આવી રીતના મકાઈ નાખી પછી મકાઈને પાકવા દેવાની મસાલા હારે.
આવી રીતના થોડીક વાર પાકવા દેવાની મકાઈને, પછી એમાં પાણી નાખીને પછી કુકર આપણે પેક કરી દઈશું. થોડીક વાર મસાલામાં આપણે મકાઈને સરખી પાકવા દેવી.
હમ.
તો આવી રીતના એટલું પાણી નાખી દેવાનું. પછી આપણે કરી દઈશું કુકર પેક. પછી ચારથી પાંચ સીટીમાં આપણે બની જશે મકાઈનું શાક. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ગાઈસ, આપણું મકાઈનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો, કમ્પ્લીટ પાકી ગયું છે. તો ગાઈસ, તમારે પણ કોઈને બનાવવું હોય તો આ રીતના ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે. સ્વાદમાં પણ બહુ મીઠું, બાફવાની નહીં, એમને એમ નાખી દે એટલે સ્વાદ બહુ મસ્ત આવે છે આમનો. તમે એકવાર તમારી ઘરે ટ્રાય કરજો રેસીપી, પછી મને કહેજો, બહુ સરસ બને છે. તો જે કોઈને ખાવું હોય એ ફટાફટ આવી જાઓ.